નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો નેવુંથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પંચોતેરથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી ચૌદસો ને એકાણું રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો નેવુંથી પંદરસો ને પંદર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પાંચ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચીસથી ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.